હાલમાં વિશ્વ ભૂખ દિવસ ક્યારે ઉજવવામાં આવ્યો? સાચો જવાબ છે 28 મે. હાલમાં કયા રાજ્યએ ધંધો અને વેપાર વધારવા માટે અવકાશ અને ઔદ્યોગિક નીતિ જાહેર કરી? સાચો જવાબ છે તમિલનાડુ. હાલમાં દેશમાં કોલસાની આયાત વર્ષ 2024-25માં કેટલા ટકા ઘટીને 243 મિલિયન ટન થઈ? સાચો જવાબ છે 7.9%. હાલમાં કોને મોનાકો ગ્રાન્ડ પ્રિક્સ 2025નો એવોર્ડ જીત્યો? સાચો જવાબ છે લેન્ડો નોરિસ. હાલમાં કયા એશિયાઈ એથ્લેટિક ચેમ્પિયનશિપ 2025નું આયોજન થયું? સાચો જવાબ છે દક્ષિણ કોરિયા. હાલમાં ભારતના ગુલાવીર સિંહે એશિયાઈ એથ્લેટિક ચેમ્પિયનશિપ 2025માં કયું પદક જીત્યું? સાચો જવાબ છે સોનાનું. હાલમાં જીવી બાબુનું નિધન થયું એ કોણ હતા? સાચો જવાબ છે અભિનેતા. હાલમાં કયા રાજ્યમાં કૃષિ ઉદ્યોગ સંમેલનનું આયોજન થયું? સાચો જવાબ છે મધ્યપ્રદેશ. હાલમાં ભારતે કયા નવમી બ્રિક્સ ઉદ્યોગ મંત્રીની બેઠકમાં ભાગ લીધો? સાચો જવાબ છે બ્રાઝિલ. હાલમાં કયા શ્રીલંકા સિવિલ સેવકો માટે નવમી ક્ષમતા નિર્માણ કાર્યક્રમ કરવામાં આવ્યો? સાચો જવાબ છે મસૂરી.